અરવલ્લી જિલ્લામાં અનેક જગ્યાએ દીપડા જોવા મળતા હોય છે, ત્યારે ફરી એકવાર મોડાસા તાલુકા નજીક ચોપડા પહાડપુરા માર્ગ પર દીપડો લટાર મારતા જોવા મળ્યો હતો. ત્યારે દીપડો લટાર મારતા જોવા મળતા વિસ્તારના ગ્રામ્ય પંથકમાં ડર વ્યાપ્યો હતો. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી દીપડા દેખાવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે ગતરોજ શનિવાર વહેલી સવારે મોડાસા નજીકના પહાડપુર ચોપડા માર્ગ પર દીપડો લટાર મારતો નજરે પડતા ચોપડા નજીકના જંગલ વિસ્તારમાં દીપડો ફરતો હોવાની અગાઉ થતી ચર્ચા સાચી પડી હતી.
બોલો. મારું નામ વિક્રમસિંહ ઠાકોર, ગામ ચોપડાનો વતની છું અને પહાડપુર ગ્રામ પંચાયતનો માજી સરપંચ છું. ગઈકાલે અહીંયા દીપડો જોવામાં આવ્યો હતો અને આ દીપડાની અરવલ્લી જિલ્લામાં ઘણી બધી જગ્યાએ દેખાવાના જે દ્રશ્યો સામે આવે છે, પરંતુ મારું એવું કહેવું છે કે વન વિભાગ દ્વારા આ દીપડાને પકડવામાં ખરેખર નિષ્ફળ રહ્યું એવું લાગે છે, કારણ કે અમારા ગામમાં પણ ગઈકાલે અહીંયા પોજરું મૂકવામાં આવ્યું છે, પણ આ પોજરાનો કોઈ અંદર દીપડાનો કોઈ અંદર શિકાર હોવો જોઈએ, જેથી કરીને દીપડો અંદર પેસી શકે. અને આ એક પોજરાથી કશું ના થાય. લગભગ અમારું જંગલ ત્રણ કિલોમીટરના વિસ્તારમાં આવેલું છે, એટલે આવા લગભગ ચાર પાંચ પોજરા વધારે મૂકવામાં આવે અને અહીંયા પોજરા ના હોય તો બીજા જિલ્લામાંથી પણ લાવીને અને આ દીપડાને પકડવા માટે જે પોજરો મૂકવામાં આવે. અને ખાસ તો એ પોજડું છે જે ખાલી ખાલી શોભાનું ગોઠિયા સમાન છે, એમાં એનો દીપડાનો શિકાર મૂકવામાં આવે કે જેથી કરીને દીપડો અંદર જેનો શિકાર કરવા જાય તો પેસી જાય અને પકડાઈ જાય. એટલે અહીંયા જે અમારા ગામનું શું કહેવાય, ખેતીના સાથે સંકળાયેલું છે. ગામમાં લોકો પશુપાલન ચરાવવા માટે માટે અહીંયા વગડામાં આવતા હોય છે, એમને પણ નુકસાન કરે છે. ઘણા બધા લગભગ બકરા એક બે વચ્ચે માર્યા હતા દીપડાએ. એટલે આ પશુપાલન તો મારે છે, પણ જે કોઈ વ્યક્તિને જાનહાનિ ના કરે, કારણ કે લોકો અહીંયા ખેતરોમાં રાતે શું કહેવાય કે વાહો જતા હોય છે, એટલે એ લોકોને જો નુકસાન કરે એવું છે. એટલે વન વિભાગને અમારી નમ્ર વિનંતી છે, આવા શોભાના ગોઠિયા સમાન જે પોજરા મૂકવામાં આવે છે, ખરેખર એનો શિકાર મૂકી અને એના પર વોચ રાખવામાં આવે અને દીપડાને પકડવામાં આવે એવી અમે ગામજનોની અમારી માગણી છે.
શનિવાર વહેલી સવારે બાઇક પર બાળકોને સ્કૂલે મૂકવા મોડાસા તરફ આવવા નીકળેલા એક વાહન ચાલકો દૂરથી દીપડાને જોઈને ઊભા થઈ ગયા હતા. તો આ વાહન ચાલકો પૈકી કેટલાક મસ્તીથી રોડ ઉપર ઊભા રહેલા દીપડાને પોતાના મોબાઈલના કેમેરામાં કંડારી લીધા હતા. તો દીપડો દેખાયાની ચર્ચા વાયુ વેગે ચોપડા અને પહાડપુર સહિતના વિસ્તારમાં ફેલાઈ જતા પશુપાલકો અને જંગલ વિસ્તારમાં લાકડા કપવા જતા લોકોમાં ભયનો માહોલ ઊભો થવા પામ્યો હતો. તો આ બાબતે સ્થાનિકોએ વન વિભાગને જાણ કરી હતી અને આખરે વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાં પાંજરું મૂકવામાં આવ્યું છે. ત્યારે દીપડાને પાંજરે પૂરી માનવ વસ્તીથી દૂર સલામત ખસેડી લેવાની ગ્રામ લોકો માંગણી કરી રહ્યા છે.
હું ઝાલા વિક્રમસિંહ, અમારા ચોપડા ગામનો વતની. મારા ચોપડાથી મોડાસાનો રેગ્યુલર રસ્તો ચોપડાથી પહાડપુર થઈને જ જાય છે. એ લગભગ પાંચ કિલોમીટરનું અંતર છે. રોજે રોજ જંગલમાં થઈને પસાર થવું પડે છે અને ત્યાં દીપડાનો બહુ ત્રાસ છે. લગભગ છેલ્લા સાત એક દિવસથી આ બહુ જોવા મળે છે. તો એના માટે ફોરેસ્ટવાળાને ખાસ વિનંતી કે એના માટે ચારથી પાંચ પાંજરા મૂકે અને જે આ પાંજરું મૂક્યું છે એમાં કોઈ એના માટે ખોરાક નથી, કોઈ એને માટે કોઈ સેફ્ટી નથી. તો એની ખાસ વિનંતી કે એના માટે કોઈ કરે તો એના માટે હું આ સરકારને વિનંતી કરું છું.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.